નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૂનાગઢના ઉપરકોટ ખાતે હરઘર તિરંગા જનજાગૃતિ અર્થે સાયકલ રેલી યોજાઈ. 79માં સ્વાતંત્ર્ય સપ્તાહ અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં ઉપરકોટ ખાતે હર ઘર તિરંગા અભિયાન જાગૃતિ અર્થે સાયકલ રેલી યોજવામાં આવી. ઉપરકોટ ખાતે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાયકલ રેલીમાં બહોળી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, નાગરિકો જોડાયા હતા. વંદે ભારત, ભારત માતા કી જયના નારા સાથે ઉપરકોટ પરિસરમાં દેશભક્તિમય માહોલ સાથે આ રેલી યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ હર ઘર તિરંગા, સ્વચ્છતા અને સાયકલિંગના મહત્વ વિશે શાબ્દિક પ્રવચન આપ્યું હતું. સાયકલિંગ ક્ષેત્રે શ્રેષ્ઠ ખ્યાતિ પામનાર નાગરિકોનું મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા રમતગમત અધિકારી શ્રી મનીષ જીલડિયાએ સ્વાગત અને આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં in charge collector Shri Tejas Parmar, deputy mayor Shri Akash Katara, શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપરેલિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, ડેપ્યુટી કમિશનર શ્રી જાડેજા, વિદ્યાર્થીઓ તથા નાગરિકો જોડાયા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.